હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશું અને ફરી એકવાર આપણું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો હાલો આપણે આજ પતંગનું થોડુંક બતાવવાનું છે. તો હાલો હાલો, તો આપણે આ પતંગ વિશે થોડુંક જાણવાનું. આ ભાઈ પતંગ સગાવે એટલે કેવીક મજા આવી?
અરે મોજે મોજ.
ક્યાં છે તમારી પતંગ? ક્યાં છે?
હા રે, કાળી પતંગ.
ક્યાં છે? ઓ, એ તમારી પતંગ છે આ? એટલે પણ જોરદાર જો, રાત પડી ગઈ તોય સગાવો છે એમને. 5 વાગ્યા છે. શું વાત છે! તમને કેવી મજા આવી ભાઈ ખેરમાં? હે, બહુ મજા આવી. પતંગ લૂંટી કે સગાવી?
સગાવી, લૂંટી બે.
બે. શું વાત છે! લૂંટવાની મજા આવી કે સગાવવાની?
લૂંટવાની.
લૂંટવાની.
तेरे पास कोई और रास्ता है?
સગાવવાની?
લૂંટવાની.
લૂંટવાની મજા આવી. શું વાત છે! હાલો હજી કયા ભાઈ, ચાલો ભાઈ, તમારે શું છું?
અરે બહુ મજા આવી, પતંગ સગાવી, લૂંટી, ઘણો કર્યો.
દોર બોર પાયો તો?
હા.
કેવો પાયો?
રંગીલા પાંડા.
શું વાત છે! આ ભાઈ રંગીલા પાંડા પાઈ નાખ્યું, બોલો.
ये बड़ी अच्छी बात कही आप।
બહુ કાપ્યા છે. તો આ ભાઈ આમ જો નવરા થઈ જાય એટલે સાનમુના ટેકે ઊભા રહી જાય. પતંગ આવે તો લૂંટશે, બાકી વાટ જોવો. હાલે હજી આયા જવાનું, ત્યાં જ આવી આવી આયા જો. ઓય યાર, તો આમ જો પતંગો સગાવે છે કાંઈ ઘટે. અરે પણ એ એટલે તને ફિરકી પકડવાની બહુ મજા આવે કે?
एक और काम।
તને સગાવવા નથી દેતો એ? અરે યાર, આને સગાવા એલા નથી દેતો તું? બહુ કીરી યાર. તને પતંગ સગાવતા આવડે છે? શું વાત છે યાર! તને એટલે આ તો જો કાર્ય, તમે પતંગો કાપી કે નહીં? કેટલી કાપી? ચાર કાપી. શું વાત છે! ક્યાં છે તમારી પતંગ? ઓ, આ તમારી પતંગો છે. હા હા, રે એની પતંગ જો. અરે પણ આ બે કારીગર છે પતંગો, એને ચાર પતંગો કાપી નાખી છે, બોલો અત્યાર સુધીમાં. તો હજી થોડુંક આગળ જ આવે. હાલો હવે અહીંયા થોડાક આમ જો છોકરા હાસવા વાળાને તમને દેખાડવે. જો ખેરમાં પતંગો જ ન મળે, ફિરકી ઝાલવાય ન મળે, પણ આ છોકરા હાસવા મળી ગયો જો.
ડ્યુટી તો મળી જ ગઈ છે.
એક
भाई साहब, ये किस लाइन में आ गए आप?
ડ્યુટી મળી ગઈ. શું વાત છે! હજી અહીંયા થોડાક જો હિસકા ખાય છે. ઓય, તમારે પતંગ નથી સગાવવાની એલા? હે, તમારે ઈ શું સગાવવાની? તે સગાવવા મળો. અહીંયા શું કરો છો? હિસકા ખાવ છો? તારે હારું પતંગ નથી સગાવી? તે દોરના દળિયા ક્યાં નાખી? ક્યાં મેં કેવી? હાલો હજી આયા બે ત્રણ જણા સગાવે છે. આમ જો ખૂંખાર ખેલાડી પતંગો કાપ કાપ જ કર્યા. આમ જો તો પાછી એક કાપી નાખી. ક્યાં ગઈ? જો જાય. તો આપણે એની પાસે આવી છે. પતંગો કાપે. આ એના ફાધર છે. આમ જો.
मैं नहीं मानता।
ગીસામાં હાથ નાખીને રખડે. તો હાલો આપણે જઈએ નહીં. આયા પણ મોટા મોટા જ નકરા પતંગો સગાવે, ક્યાં ઘટે જ નહીં, આપણો તો વારો જ ન આવે. જો તમને દેખાડો, આમ જો. લા બહુ સગાવી હો. કેટલી પતંગ સગાવી તે? હે, પતંગો લૂંટી હતી? નથી લૂંટી? દોર બોર પાયો? એક જ લૂંટી?
અને મારા દાદા દોર પી ગયો હતો.
તાર દાદા દોર પાવા લઈ ગયા તા? કયો પાયો? કેસરી. શું વાત છે, પતંગો કાપી હતી એક?
માર ભાઈ.
હા, એલા કેટલી કાપી?
ખાલી કાલ મારા પપ્પા પાંચ કાપી.
હા.
અને તારો હાડી કાપી એક.
લે આ લે, બહુ ઝાઝી કાપી નાખી. શું વાત છે, મજા આવે તને પતંગ પતંગ સગાવવાની? એમ નિહાળે નથી જતા પતંગ સગાવવાની? હું
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
વાત છે. હવે અહીંયા છે એક ભાઈ, આમ જો હજી તો તું એલા પતંગો નકરી સગાવે? કેટલીક સગાવી?
20.
20 સગાઈ નાખી. શું વાત છે, ફિરકી બિરકી ઝાલવા વાળો કોઈ નથી તમારે?
નહીં.
લ્યો આવ, અહીંયા અમારી પાસે કોઈ નથી. સગાવા મણ દોર બોર પાયો તો કે લૂંટી છે નકરી?
દોર બોર પાયો તો ને.
પાયો, લૂંટી હતી કે નહીં?
આખો દી લૂંટી.
કાલ આખો દી લૂંટી?
હા.
અને આજે?
આજે નહીં, આજે સગાવાની.
આજે સગાવવાની. શું વાત છે, કેટલી કાપી આજે?
બે.
આ પતંગ સગી તારી છે?
હા.
બે કાપી નાખી. શું વાત છે, વાહ ભાઈ વાહ. તો આ ભાઈએ બે પતંગો તો કાપી નાખી છે. આમ જુઓ, હવે આપણે તો કાંઈ સગાવને. આ ભાઈ નવરા થઈ ગયા, જો પતંગ કઈ રાયલા આવે છે. હવે ફિરકી લઈને આપણે ફિરકી છે. હવે હું છું કપાઈ ગયો તો હવે પતંગ એકાદી લૂંટી જાવ, પછી સગાવી પાછી, બરોબર? સામે મેકી ગયો તો આપણે પાસે ફિરકી બાકડે. નવરા થઈ ગયા ને? તને સગાવા જઈને હું આપી ને કે તું સગાવતો હતો? કોણ સગાવતો? તું સગાવતો હતો. કપાઈ ગઈ. કેટલા કાપ્યા? 2 3 5 કાપ્યા. શું વાત છે, તારે વારો આવ્યો. હાલ હરખા લૂસા બુસા બાંધે બધી પતંગો તૂટલે ફૂટલે બધે. આમ જો ખાલી હા ઘટે એટલે આમ જો છે પતંગો ઢગલો. આ ઓલી પતંગ બધી બાંધી દે તૂટલી. હાલો જાય જ છે, હાલો.